નમસ્કાર મિત્રો, જ્ઞાન સહાયકનું આપણે મેરિટ કઈ રીતે જોવું તો એ તમને હું અહીંયાની વેબસાઇટ કહું છું. પહેલાં તમારે બ્રાઉઝરમાં જવાનું છે. બ્રાઉઝર ઓપન થાય પછી એમાં અહીંયા સર્ચમાં તમારે, જો અહીં વેબસાઇટ નાખું છું, પ્રી જ્ઞાન સહાયક dot S S A Gujarat એના લખી અને સર્ચ મારી દેવાનું છે. સર્ચ કરશો ને એટલે આવી રીતના બે વેબસાઇટ આવશે. એમાં બીજા નંબરની જે વેબસાઇટ છે, બરાબર, એમાં ઓકે મારવાનું. એમાં ઓકે મારશો ને એટલે એમાં આખું જ્ઞાન સહાયક પ્રાથમિક જે છે તે વેબસાઇટ એ ખુલી જશે. અને મેરિટ જોવા માટે પછી તમારે અહીંયા જે બીજા નંબર ઉપર લખેલ છે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ, તો એમાં તમારે જે Gujarati social science, Gujarati math science, Gujarati language, English math science, પછી Hindi social science, Hindi math science, Hindi language, બરાબર, એ રીતના છે. ધારો કે તમારે <clears throat> Gujarati social સાયન્સનું મેરિટ જોવાનું હોય તેમાં ક્લિક કરવાનું. ક્લિક કરશો એટલે ફાઇલ ડાઉનલોડ થશે ને પછી ઓપન થઈ જશે, બરાબર. જે આવી રીતના ઓપન થઈ ગઈ. એમાં એસએસમાં કેટલાએ ફોર્મ ભર્યા છે ને તો તમતેર એમાં ફાઇલ છે ને ટોટલ ફોર્મ ભરાના છે એના ચાર હજાર અઠ્યાસી, બરાબર. એ બધું મેરિટ આખું આવી રીતના તમે જોઈ શકશો વિષય વાઇઝ. તો જો તમને આ માહિતી સારી લાગી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને જ્ઞાન સહાયકને લગતી જેટલી પણ માહિતી હશે એ હું આ ચેનલ ઉપર અપડેટ કરીશ. Thank you for watching the video.